આ અંજીર વાવ્યા એને આજે બીજો દિવસ થયો છે. 2 દિવસ પછી એટલે હવે અલગ અલગ એકો એક અંજીર, જે આપણે આ 1.5 વીઘાનો બગીચો છે એની અંદર દરેક અંજીરમાં કોટો નીકળી ગયો છે. એટલે આના ઉપરથી એવું લાગે છે કે અંજીર ગમે તે જગ્યા ઉપર થઈ શકે. ત્યાર પછી આનું આપણે અવલોકન પણ કરશું, કેવી રીતે કેટલા સમયમાં આ લાગે છે, બળી જાય છે કે નવી કૂંપણ કાઢે છે. મારા અંદાજ પ્રમાણે આ છોડવો થઈ જશે, લગભગ કોઈ પણ પ્રકારનો વાંધો નહીં આવે. અને બાકી આ પાંદડાવાળા જે છે એ તો 100% થઈ જશે, પણ પછી થોડુંક જગ્યાનો પણ ફેર પડે. સારી જગ્યા હોય તો પણ વાંધો ન આવે, પણ અમારે થોડુંક આ બાજુનું આ ટાઈલ્સવાળું પડવું કહેવાય, કે જે આપ જોઈ શકો છો આ રેડ આવે છે તો અહીંયા પાણી ન વારવા છતાંય આવી ગયો, એટલે કે અહીંયા સુધી પાણી નીકળ્યું. આ ધોરિયામાં આમ ચાલુ હતું છતાંય અહીંયા પાણી દેખાણું, એટલે આ ટાઈલ્સવાળા પડામાં પણ થઈ શકે છે. આ જો ધોરિયો બાજુમાં જાય છે છતાંય જો આપણે ખાડો ગારેલો હતો, આપણા રોપ માટે જ કર્યું હતું, પણ આપણી પાસે એટલા રોપ મારે ગણતરીમાં બહાર રહી ગયા, એના હિસાબે રહી ગયું. જ્યાં ધોરિયામાંથી નીચેથી નિતાર આવ્યો એનો. અને આ આપણો છે 1.5 વીઘાનું અંજીરનું ફાર્મ, Aditya prakrutik anjir farm.